સૌને સાથે રાખી સૌના વિકાસનું ભગીરથ કાર્ય ગુજરાતની ધરતી ઉપરથી આરંભી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતને વિકસિત બનાવવાનું કાર્ય કર્યું છે તેવું મંત્રી કુંવરજીભાઈ બાવળિયા કહી રહ્યા છે. તો વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત બોરસદ ખાતે સિંચાઈ વિભાગના રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડના વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાત જાણે એમ છે કે રાજ્ય સરકાર દ્વારા આયોજિત વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે બોરસદ ખાતે સિંચાઈ વિભાગના રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ થઈ રહેલા વિકાસ કાર્યોને લોકો સુધી પહોંચાડવાનો છે. મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા અને ત્યારથી શરૂ થઈ રહેલી વિકાસ યાત્રાનો ઉલ્લેખ કરતા મંત્રીએ જણાવ્યું હતું કે બે હજાર એક બાદ ગુજરાતની ધરતીનું ચિત્ર બદલાઈ ગયું છે. સૌને સાથે રાખી સૌનો વિકાસનું ભગીરથ કાર્ય ગુજરાતની ધરતી ઉપરથી આરંભી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી છેવાડાના વિસ્તારના વિકાસ થકી ગુજરાતને વિકસિત બનાવવાનું કાર્ય કર્યું છે. મંત્રીએ સ્થાનિક નેતૃત્વ દ્વારા આ વિકાસમાં સિંચાઈ સહિતના અનેક વિભાગના કામો લાવવા માટે સતત પ્રયત્નો થયા છે, જેના પરિણામે આજે રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડના છ જેટલા કામોનું ખાતમુહૂર્ત શરૂ કરવામાં આવ્યું છે. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે આ કામો ઉપરાંત આ વિસ્તારની રજૂઆતો ધ્યાનમાં રાખી અને અન્ય આઠ જેટલા કામો પણ મંજૂર કરવામાં આવ્યા છે. તેમણે જળ સંપત્તિ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલા વિવિધ કામોની વિગતો આપતા જણાવ્યું હતું કે મહી સિંચાઈ વર્તુળ નડિયાદ હેઠળ Anand અને ખેડા જિલ્લામાં સિંચાઈ સુવિધા પૂરી પાડતું વિશાળ નહેરી માળખું આવેલું છે અને આ શાખા પ્રશાખા નહેરોની કુલ લંબાઈ બે હજાર બસો ચોવીસ કિલોમીટર રહેલી છે. વર્ષો પહેલા બનાવવામાં આવેલી આ નહેરી માળખાનું યોગ્ય સિંચાઈ સુવિધા મળે, વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તે હેતુથી તેનું બાંધકામ થાય તે પછી સૌ પ્રથમ વખત આટલા મોટા પ્રમાણમાં તેનું નવીનીકરણ અને પાકી કેનાલ બનાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ તબક્કાવાર નવીનીકરણ યોજનાના અમલ દ્વારા કુલ સોળ જેટલા તાલુકા, છસો બેતાલીસ જેટલા ગામ અને બે પોઈન્ટ સિત્તેર લાખ હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહેશે. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે બોરસદ વિસ્તારમાં અત્યાર સુધીમાં વિકાસના કામો માટે ત્રેસઠ કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવી છે, જેમાંથી કેટલાક કામો પૂર્ણ થયા છે.
જ્યારે કેટલાક વિકાસના કામો પ્રગતિ હેઠળ છે. આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે વિકાસ કાર્યો એ બોરસદ વિસ્તારના વિકાસને વધુ વેગવંતુ બનાવશે. ત્યારબાદ આગામી દિવસોમાં વિકાસના અન્ય કામો પણ આ વિસ્તારમાં હાથ ધરવામાં આવશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું. તો નાયબ મુખ્ય દંડકે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતને વિકાસની રાજનીતિનો આરંભ કરનાર નરેન્દ્રભાઈ મોદીના જનકલ્યાણના કાર્યક્રમોએ ગુજરાતના વિકાસને નવી દિશા સામે ગતિ આપી છે. આ કાર્યક્રમમાં અગ્રણી સંજયભાઈ પટેલ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ગુજરાતનો એક પણ વિસ્તાર વિકાસથી વંચિત ના રહે તેથી ચિંતા રાજ્ય સરકાર કરી રહી છે. કાર્યક્રમના પ્રારંભે મહી સિંચાઈ વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર ઉપસ્થિત રહી અને સૌ કોઈનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હર્ષુખભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, અગ્રણી કાર્તિકભાઈ સોઢા, સિંચાઈ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સાથે જ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ દસ કરોડ રૂપિયાના ખર્ચે જુદા જુદા છ કામોના ભૂમિપૂજન પ્રસંગે.
તો આજે સાતમી ઓક્ટોબર એટલે આદરણીય મોદી સાહેબે સૌ પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેઓ સેવામાં જોડાય અને આજે દેશના વડાપ્રધાન છે. પ્રજા સેવાના એમને કામ કર્યા છે, જનકલ્યાણના કામો કર્યા છે.
દેશ સેવાકીય કાર્યોમાં હંમેશા આગળ વધે અને બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવામાં આપણે સૌ સામેલ થઈએ એટલી જ આ તકે આપ સૌને વિનંતી સાથે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ રાજ્યના મુખ્યમંત્રીની વિકાસ યાત્રા બે હજાર એકથી શરૂ કર્યા પછી મુખ્યમંત્રીની જવાબદારી સંભાળી દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, આ સમય દરમિયાન ચોવીસ વર્ષ સુધી જેમણે કરેલી આ સેવા કાર્યો એના ભાગરૂપે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાના ભાગરૂપે છેલ્લા સાતમી ઓક્ટોબરથી એક સપ્તાહ સુધી સેવા સપ્તાહનું આયોજન એની ઉજવણીના ભાગરૂપે આખા રાજ્યની અંદર આવા વિકાસના કાર્યોનું ક્યાંક લોકાર્પણ, ખાતમુહૂર્ત અને સેવાકીય કાર્યો લોકો સુધી માહિતી પહોંચે, જાણકારી મળે, એની સાથે લાભ લે એવા ઉદ્દેશ્ય સાથે જે કાર્યો થઈ રહ્યા છે એના ભાગરૂપે આણંદ જિલ્લાના બોરસદ ખાતેથી લગભગ સિંચાઈ વિભાગને લગતી જે વિવિધ કામગીરીઓ છે, ક્યાંક નાલાના કામ, સિંચાઈની વિવિધ યોજનાઓના કામ, ક્યાંક કેનાલોનું નવીનીકરણનું કામ એ કરવા માટે ખાસ કરીને અમારા બંને સન્માનીય ધારાસભ્યો કે જેમણે આ વિસ્તારની રજૂઆતોને ધ્યાનમાં રાખીને મંજૂરી આપી છે એવા કામોનું લગભગ દસ કરોડના કામોનું આજે અમે ભૂમિપૂજન કર્યું છે. આ પ્રસંગે અમારા બંને માન્ય રમણભાઈ, કિરીટભાઈ અને માનનીય અમારા ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ સૌ સંગઠનના માધ્યમથી એમની ઉપસ્થિતિમાં આ દસક કરોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. આગામી દિવસમાં લગભગ ચાર હજાર એકસો ને અગિયાર લાખના કામોનું આયોજન હેઠળ છે, જે આ વિસ્તાર માટે કદાચ મહી યોજનાઓ બન્યા પછી, કેનાલો બન્યા પછી સૌ પ્રથમ વખત આવડી મોટી રકમના આ વિકાસના કામો થઈ રહ્યા છે. હજુ પણ આગામી દિવસમાં જે બદલપુર વિયર બનાવવા માટેની આ વિસ્તારના રમણભાઈ અને ધારાસભ્યની રજૂઆત છે એ પણ અમે લગભગ આગામી બજેટમાં લેવા માટેનું આયોજન કરી રહ્યા છે. આમ આજે સેવા સપ્તાહના ભાગરૂપે આ વિસ્તારની અંદર સિંચાઈના કામોનું ખાતમુહૂર્ત કરવા માટે અમે.